જૂનાગઢના ઐતિહાસિક મજેવડી દરવાજા પાસે ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. દરવાજાની પાછળની દિવાલમાં તિરાડો પડી છે અને તે નમી જવાના કારણે મોટી દુર્ઘટના સર્જવાની પણ આશંકા વચ્ચે પીજીવીસીએલે સ્વયં પહેલ કરી છે. હેરિટેજ બિલ્ડિંગને નુકસાન અને સંભવિત જાનહાનિ અટકાવવા માટે પ્રોટેક્શન વોલ બનાવવાનું કામ હાથ ધરવામાં આવ્યું હતું. સ્થાનિક તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પ્રતિસાદ ન મળતા પીજીવીસીએલે આ પગલું ભર્યું છે. આ દ્રશ્યો જૂનાગઢના મજેવડી ગેટની દિવાલના છે, જેમાં તિરાડ પડી જતા અહીં નજીકમાં જ આવેલા પીજીવીસીએલ કચેરી દ્વારા પ્રોટેક્શન વોલની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ બાબતે પીજીવીસીએલના ડેપ્યુટી ઇજનેરે જ કહ્યું હતું કે આ બાબતે તેઓએ માર્ગ અને મકાન વિભાગને જાણ કરેલ હતી, પરંતુ માર્ગ અને મકાન વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા તેઓએ જ આ કામગીરી શરૂ કરેલ છે. કુલ અગિયાર લાખના ખર્ચે હાલ પ્રોટેક્શન વોલની કામગીરી કરવામાં આવી રહી છે. તેઓએ કહ્યું કે અહીં અરજદારોની મોટી સંખ્યામાં અવરજવર હોય છે, કોઈ દુર્ઘટના ન સર્જાય તેની અગમચેતીના ભાગરૂપે પીજીવીસીએલે આપમેળે આ કામગીરી શરૂ કરી છે.
અ, આજરોજ મીડિયાના માધ્યમથી અમને જાણકારી મળેલ છે કે મજેવડી ગેટ પાસે જે દિવાલ છે એ જર્જરિત હાલતમાં છે. બાજુમાં પીજીવીસીએલ કચેરીનું પેટા વિભાગ કચેરી આવેલી છે. અ, આજરોજ અમારા ટેકનિકલ સુપરવાઇઝરને ત્યાં સ્થળ તપાસ કરતા મોકલતા જાણવા મળેલ છે કે આ દિવાલ અમારા કાર્યક્ષેત્ર હેઠળ આવતી નથી. અ, મજેવડી ગેટનું જે દિવાલ છે એ અન્ય ડિપાર્ટમેન્ટમાં આવે છે, નહીં કે પીડબ્લ્યુડીમાં. તો અ, આપના માધ્યમથી હું એવા અ, કહેવા માગીશ કે જે પ્રજામાં ખોટો મેસેજ ઊભો થયો છે કે પીડબ્લ્યુડીની નિષ્ક્રિયતા, બેદરકારી, એવું કશું છે નહીં. અ, અમને મળેલી રજૂઆતનું અમે ત્વરિત કાર્યવાહી કરીએ છીએ. મરામત હોય કે જાળવણી હોય, એ અમારા દ્વારા પિરિયડિકલી કામ કરવામાં આવતા હોય છે અને આ જે ગેટની દિવાલ છે એ અમારા કાર્યક્ષેત્રમાં નથી, એટલું જ હું કહેવા માગું છું.
અત્યારે જે અમે કામ ચાલુ કરેલ છે તે જે તે સમયે અમે તંત્રને વારંવાર રજૂઆત કરેલ હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ પ્રત્યુત્તર નહોતો મળેલ. એટલા માટે તકેદારીના ભાગરૂપે આ અમે પીજીવીસીએલના ખર્ચે અગિયાર લાખના ખર્ચે આ દિવાલ બનાવેલ છે, કારણ કે અમારે બિલ ભરવા માટેના કન્ઝ્યુમર આવતા હોય અને જો આ દિવાલ પડે તો અમારું બિલ્ડિંગ કોલાપ્સ થાય એમ છે. એટલા માટે તકેદારીના ભાગરૂપે તાત્કાલિક ધોરણે અમે આ દિવાલ ચાલુ કરી દીધેલ છે.
કયા વિભાગમાં તમે રજૂઆત કરી હતી?
અમે આરએનબીમાં આરએનબી વાળાએ અમને એમ નહોતું કીધું કે કયા ડિપાર્ટમેન્ટમાં આવે. અમે જોશું અમે જોશું એટલા માટે અમે આગળ કાર્યવાહી કરેલ છે.
જુનાગઢના મજેવડી દરવાજામાં દિવાલમાં જે ફરી તિરાડ પડી છે એ અંગે જે તે વખતે પ્રવાસન વિભાગ દ્વારા કામ થયું ત્યારે પણ આ કામ નબળું થઈ રહ્યું છે એની વાત મેં મીડિયા સમક્ષ કરી હતી અને એ આજે પુરવાર થયું છે કે આ કામ નબળું થયું છે.
પીજીવીસીએલ દ્વારા પ્રોટેક્શન વોલ બનાવી અને કોઈને નુકસાન ન થાય, પ્રજાના જાનમાલને નુકસાન ન થાય એ પ્રકારનો એક પ્રયાસ છે, ખૂબ આવકારદાયક છે. કારણ કે આખરે જવાબદારી પુરાતત્વ વિભાગની છે, છતાં પણ પીજીવીસીએલ પોતે ખર્ચ કરી રહ્યું છે, એટલે આવકારદાયક વાત એટલા માટે છે કે એ પ્રજા માટે અને સામાન્ય જનોને મુશ્કેલી ન પડે એ માટે જે પ્રયાસ કર્યો છે એ ખૂબ આવકારદાયક છે. સાથે સાથે વાત છે પુરાતત્વ વિભાગની, તો જુનાગઢના ઘણા બધા હેરિટેજ બિલ્ડિંગો જે છે એની જાળવણી માટે પુરાતત્વ વિભાગ હંમેશા ઉદાસ રહ્યું છે. સ્ટેટનું પુરાતત્વ હોય કે સેન્ટ્રલનું પુરાતત્વ વિભાગ હોય, એણે ક્યારેય પણ કાળજી રાખી નથી. માત્ર ઓફિસમાં બેસી અને ખર્ચ જ કરી રાખ્યા છે, પણ સ્થળ ઉપર પુરાતત્વની કોઈ પણ બિલ્ડિંગમાં એમણે ક્યારેય ધ્યાન નથી આપ્યું. એ અત્યારે જુનાગઢની જનતા પણ જોઈ શકે છે અને આવનાર પ્રવાસીઓ પણ જોઈ શકે છે. એટલે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ખૂબ નાણાં આપે છે, છતાં પુરાતત્વ વિભાગની જે ઉદાસીનતા છે, પ્રવાસન વિભાગની જે ઉદાસીનતા છે એ ઉડીને આંખે વળગે છે. એ ખરેખર ખૂબ દુઃખદાયક બાબત.